જય માતાજી બાપા સીતારામ મિત્રો નવા વિડીયોમાં તમારું ફ્રીથી સ્વાગત છે તો આજે આપણે જવાનું છે કેરારા ગામના આંગણે તો આ ના છે ને શું છે તો પશ્ચિમો શું છે તો ના સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે તો આજે આપણે ના જવાનું છે તો કયા કયા કલાકાર આવશે તો તમે એમાં બધા કન્ટિન્યુ રહેજો એટલે તમને બધા કલાકાર બતાવી દેવું તો ને આ ચેનલમાં નવા હોય ને તો ખાસ લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો ફટાફટ તો ચાલો હવે આપણે નીકળીએ સ્રાલા ગાડી કાદે

yeah

લીપી જોઈને દુનિયા કરશે તળાજા તાલુકાના યુવા મોરચા પ્રમુખ મારા ખુબ સ્નેહી જયરાજાતા અહિયાં ઉપસ્થિત છે સાથે સાથે રાજધાન ભાઈ ગઢવી ઉપસ્થિત છે એકવાર જોરદાર તાળી છે તે લકડી એબી જાંબડાની શીવડાવું ઉકા દાદાની મોજડી એબી જાંબડાની શીવડાવું દાદાની મોજડી અને બાંભળિયાના એ રૂણના